દ્વારકાધીશ. AHIR SAMAJ SEVA SAMITI SURAT દ્વારા 31મા સમૂહ લગ્ન સમારોહનું સુરત ખાતે ભવ્ય અને દિવ્ય આયોજન 14 ડિસેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે અને એમાં 189 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે. ત્યારે દરેક દીકરીઓને કરિયાવર અપાઈ ચૂક્યો છે અને એ દીકરીઓના કરિયાવરના પ્રતીક રૂપે ગુજરાતના વરિષ્ઠ આગેવાનો અને માન્ય મુખ્યમંત્રી શ્રીના ઉપસ્થિતિમાં એમના વરદ હસ્તે આપણે 5 નવયુગલોને મંચ ઉપરથી કરિયાવર વિતરણ કરવાના છે. આમ તો બધા જ નવયુગલો લકી છે, પણ આ 5 યુગલોની પસંદગી કરવા માટે ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત છે અને સુરતનો આહિર ડોક્ટર એસોસિએશનના ડોક્ટર મિત્રો પણ ઉપસ્થિત છે. એની હાજરીમાં લકી ડ્રો કરીને આપણે 5 નવયુગલોની પસંદગી કરશું અને એને મંચ ઉપરથી માન્ય મુખ્યમંત્રી શ્રી અને વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં એમને કરિયાવર ત્યાંથી પ્રતીક રૂપે આપવામાં આવશે. તો હું આહિર ડોક્ટર એસોસિએશનના પ્રમુખ ડોક્ટર હિંમતભાઈ બલદાણિયા સાહેબને વિનંતી કરીશ કે આપ એક ચીઠી આમાંથી પસંદગી કરી અને આપણે લકી ડ્રોના વિજેતાને આપ જાહેર કરશો. તો હું ડોક્ટર હિંમતભાઈ બલદાણિયા સાહેબને વિનંતી કરીશ કે જેઓ એક વિજેતાનું નામ પસંદ કરશે.
જય દ્વારકાધીશ.
બીજા યુગલની પસંદગી કરવા માટે આપણી વચ્ચે સર્જન ડોક્ટર નટુભાઈ કાતરિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને વિનંતી કરીશ કે જેઓ બીજા યુગલની પસંદગી કરવા માટે ચિઠ્ઠી ખેંચશે. આપણી વચ્ચે ડોક્ટર ગોપાલભાઈ બલદાણિયા સાહેબ ઉપસ્થિત છે. એમને પણ વિનંતી કરીશ કે ત્રીજા યુગલની પસંદગી કરવા માટે એ એક ચિઠ્ઠીની પસંદગી કરશે. આપણી વચ્ચે ડોક્ટર બાલકૃષ્ણભાઈ હડિયા ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે હું એક નવયુગલની પસંદગી કરવા માટે એક ચીઠી ખેંચે. આપણી વચ્ચે બે ડોક્ટરો ઉપસ્થિત છે, સિનિયર ડોક્ટર લખનભાઈ અને ડોક્ટર કનુભાઈ હડિયા. તો હું ડોક્ટર કનુભાઈ હડિયાને વિનંતી કરીશ કે એક ચીઠી આ પાંચમા યુગલની પસંદગી કરવા માટે એક ચીઠી ખેંચે. હું આ પાંચે પાંચ ડોક્ટર મિત્રોને વિનંતી કરીશ કે જે યુગલની પસંદગી થઈ છે એ યુગલની ચિઠ્ઠીમાં મંડપ નંબર ડિક્લેર કરશે, જેથી કરીને આપણે મંચ ઉપરથી આ નવ યુગલોને આપણે કરિયાવર વિતરણ કરશે. ડોક્ટર હિંમતભાઈ બલદાણિયા સાહેબ.
મારો નંબર છે 104.
104 મંડપ નંબરની પસંદગી થાય છે. ડોક્ટર નટુભાઈ કાતરિયા સાહેબને વિનંતી કરું.
121.
121 મંડપ નંબર, ડોક્ટર ગોપાલભાઈ બલદાણિયા સાહેબ.
141.
141 મંડપ નંબર, બાલકૃષ્ણભાઈ હડિયા સાહેબ.
મંડપ નંબર 71.
મંડપ નંબર 71 ની પસંદગી થાય છે.
મંડપ નંબર 9.
મંડપ નંબર 9 ની પસંદગી થાય છે. આ પાંચે પાંચ જે મંડપ અહીંથી પસંદગી થયા છે એ કપલને ત્યાં મંચ ઉપરથી પ્રતીક રૂપે કરિયાવર વિતરણ કરવામાં આવશે. આ તમામ યુગલોને આ લકી ડ્રોના વિજેતા બનવા બદલ આપણે ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ. ફરી ફરી વખત આ તમામ યુગલોને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય દ્વારકાધીશ.
5 નંબર.
જો હવે કંઈક છે પાછું.